ભુવો ભક્તો નાગજીભાઈ, તે કિસ્મત મારા ચેહરના નામનું આદર્યું છે ભાઈ. તે ભાઈ વેળા સમો લઈને પર લઈ ભગવાન લઈ આના ભૂલોનો હિસાબ ના લાવતો તો હું ચેહર નાગજીભાઈ. હે આજે હોય હાજર છું, તને પોહેટ દાડા હાજર છું, તમારો વિશ્વાસ તો હું ચેહર હાજર ભાઈ.
બાપુ બાપુ
લ્યો હવની જય ભાઈ. ચમ ઓ નરસિંહ મોકલ બાબા.
Come on. મારી તોણિયા ટેબાની દેવી આવો, મારી ઉનાવે રાઠોડની એ શિકોતર.
વાહ વાહ, જય ચેહર, જય શિકોતર.
હું તણિયાનો દેરું આય હે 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 અરે ભાઈ, અરે રાઠોડની માતા
હતું. વાહ, પરેશ અવાજ આપજો.
હે અમને ખમાન મજા આ ચૌધરી ખમા ભાઈ.
હા માડી. બાપુ બાપુ.
હે વગા ઢોલી.
જેવો માનસરોવર મોનસોનો મેળો ભરાયો, નવાના ગોદર ચામુંડ ચેહરનો મેળો ભરોણો. રાજુ ભુવા, વાલજી ભુવા, ગોમે ગોમના મહેમાનો, જગતની દેવના દેવીઓ, નવાના ગોદર મેળો માલવા નમી. રાધે જેદી નોખો દેવી ધોવાયો.
ભાઈ, મારા વિહતના હવને રોમ રોમ. ભાઈ, હું મોટા મઠની વિહત છું. ભાઈ, ઉનાવાના રાઠોડની મઠની વિહત. ભાઈ, હવને ખમાન મજા. આ ચુંદડી ભાઈ.
ઓ તમે આવો મારો હુસન કોક આવો મારી નવાના ગોમલ્યાની મારી સદરુમણ વીરવસની.
આવો મારી દોહા કુબેર મળનારી, મારી મેરુ મારવાડ ગુજરાતમાં નિશાન રાખનારી સિકોતર આવો. એ ઘુઘરિયાળી વેડીઓ હીરની કોહોમાં, લાખોરી ભોયણ હોઢ્યોમાં, આવો આવો મારી જમોર બબુ, મારા ભૂરા મોમાની સિકોતર આવો. એ રાજે જેડીનો ઘો સિકોતર આયો. એ
એ ભુવો ભક્તો સેવા વાળો, એ ભુવો ભક્તો સભા વાળો, મારી પંચો, એ નરસિંહ બુઆ, વાઘુ બુઆ, સભા વાળો, એ એ આ તો ચર એ રોમની વાળી કરી.
એ તારા મોઢવે સોનાનો તપ મોઢવ દેવી ગાજે છે. એ.
તારા મોઢવે, તારા મોઢવે, તારા મોઢવે ચેહર માયા, ચાઉંડ માયા, મોઢવ દેવી ગાજે.
મુગા મહેમાનો ગામમાં ગોમતી ભાવ લઈને આ વેળાએ છે ભાઈ, હું નવાના ગામની શિગોતર માતાએ બોલું છું કે
મારી સિકોતર ભુવા હાથો હીરો, મારી સિકોતર ભુવા હાથો હીરો, અમર થઈ ગયા વસો વીરો. ઘરિયાળી વેટીઓ ન મોહિત સિકોતર, ઘરિયાળી વેટીઓ ન મોહિત સિકોતર, મળીએ ન ભોળી નાથ વિહોત.
આ મહેમાન આ તમારા ગોબજાના નહીં, આ તો આ ચહેરના મહેમાન છે. અને મારી ચહેર રાજી રાજી રાજી, અને દરેક આ મારો ચહેરનો ડાયરો છે, ચહેરને દેવની જાજમ છે, એવું મારું શિગોતર માતાનું કહેવું છે. આ વેળા અહીંયા મારો ભગવાન બોલાવરાવે છે. એ જયંતિ પાવળિયા વગર ઢોલી.
ઓ રતન ખટોણી ન સુખદેવ બાવો, રતન ખટોણી ન સુખદેવ બાવો, સિકોતર મળે ઈન જબરો લાવો રાધે. દરિયાની દેવી તન દરિયો વાલો. મારી નવાના હલુગા ગવરાયા, મારી રોણા હલુગા ન મળનારી, મારી જબરો વજી વાગનો કરનારી, કોંજી ભાઈ હલુગા ચેર ધૂણવા આયો. એ.
હે સભાવાળો, ગમે ગમનાર બાર્યું ખોભલ્યો હલુકો, એ મારા નેહડો મજા, મારા આવનાર મહેમાન પરુણા મજા. આવું હું નારાયણ રૂપોની, હું મરધોલીની ચેહર, હું ડેડાળાના રાઠોડની માતા. એ આ સો ઘડીએ હારું બોલું છું ભાઈ. એ પાવળિયા મારા વાલે સરિયો મારી પંચો
માં ખમા.
હલુકો ખોભલ્યો મારા મહેમાનની સેવા કરજો, અનો બદલો મારો પ્રભુ આલશે.
વાહ ગોગા સાઉન્ડ બાપુ.
કોઈ દાડો તમારો જુદાગરો પડવાની દ્યો.
આવો આવો આવો, નગરનો છેડ્યો પાટણ આયો, પાટણનો છેડ્યો તમે જુવાળ ચોક ગવરાય. મારી એ મેઠી વરઘડી દેવી ખમા તમને. એ જય જય.
એ ભાઈ રાઘુ બુઆ, લો પ્રભુએ પાર પાડી દીધું છે અને તમે આદર્યું છે તે સહીનથી હવાઈ મારો ભગવાન આલશે. તમે વાપરો છો, મારો પ્રભુ પાર પાડશે. તમારી પેઢીના શરતો મોજા રાખ્યું, કોઈ દાડ ઝોલો આબા નહીં દઉં. આવું હું માતા બોલું છું ભાઈ. એ તમે મારા મહેમાનની સેવા કરજો, એ હું રાજી છું. મને એ માતાના ગમે છે ભાઈ. લે ભાઈ હવની જાય.
એ લીલી લીલી ફૂલોની વાડી વાડી મો મારી ચેહર મારવા.
લીલી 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 નવાપુરા વાડી તે હરમો મારો મન મોયો મોમા. વાહ દાદા કૃપા.
મન મોયો ન મારો દલ ખોયો, મન મોયો ન મારો દલ ખોયો.
લીલી લીલી ફૂલોની વાડી વાડીમાં મારો મન મોયો.
નવાપુરા ગામ ચેહર માનો ધામ, નવાપુરા ગામ ચેહર માનો ધામ. લીલી લીલી ખોભલ્યાની વાડી ચામુંડમાં મારો મન મોયો લેવો.
હે રામ, રવાજકોનો નાચ જબરો છે. રબારીઓ, મારી મુખી બાજરી ખમા તમોને. વાઘુ નાગજી વાઘી ખભ્યો, હું પાલોદરના ભૂભરિયાની માતા છું. ખમા તમોને. વાઘો, આ તો ડોક્ટર થઈને બેઠી છે. આ એનું આદર છે. રામ રામ ઈશ્વર, હું વાસ્તા ભગતની દેવી છું. રામ રામ. રબારીઓ, ઓના એકને મજા, ઓના ભણા પેલે મજા, સ્વભાવો ઓના ફૂલે મજા. રામ, ઓના
આવો આવો માં તમે પાલોદર ગોરાયો, મારી પાલોદરના બુંભળિયાની દેવી વાઘુ ભુવા પાલોદર વની જબરો નિશોર રાશ્યો છે. વળજી મારી વહતા ભગત એવું નોમન નિશોર રાખનારી, મારી લેબડ વાઘનું કરનારી લેવો જાઓ.
ખમા તમોને. વાઘો, હું રત્નના બાપની માતા છું. રામ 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 રામ. એ વાઘો ખભ્યો, આ તો મોટો ડોક્ટર થઈ ગયો. કે આ ડોક્ટર છો એનો ફૂલ છે. ભુવાજી, તે પહેલી વાને મજૂરી કરી છે તારા તમે ફૂલા છો. શું પૂછું? રામ રામ રામ. કાળું ગવૈયા, તારા સુરમુખ ખજાવો ખમી નહીં આવે. હવે હું જન્માની માતા બોલું છું. રામ, હવના હારું હે દુખું નથો.
આવો આવો માં દાડ તોણમાં તાલુક દિલમાલ ગભરાયો, મારી લખાવો જેઠીની નરસિંહ ભુવા લેબડ વાઘનું કરનારો લેબો ધૂણવા આયો ભાઈ રાધે જેડી નોખો વેળાથી.
ખૂબ ખમા ખબરો ક્યારે શીરી છે ખમા તમોને તે વાઘુ હવારે હવા પર દાડો ચડશે, સૂર્ય ઢોચા રહે ની હવા પર દાડો ચડશે, રાજા કની વેળા થશે. એ વેળા જો પાલો છે જોગણીને ભેગી થઈને આવીશું તો બરખની જગાઈ તારા ફૂલ હોનાનો રખાવતો પાલો માતા જા.
હો લીલી લીલી વાઘુ લખમણની વાડી, વાડીમાં મારો મન મોયો દેવી. લીલી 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 ખોભલાની વાડી, ચામુંડમાં મારો મન મોયો માં.
વાઘુ ખૂબ ખમા કુશું એ આ જણ આવી ગયું છે, આ હોનાનું હોનાનું હોના. વાઘુ ભુવો ભક્તો સ્વભાવડો કેશોર હોર દાડા નદ્દામું ડૂમકી ખાનારી માતા રામ. હું વાહતા જોગીની માતા છું રામ. હવડા હારું બોલો મારા શંકરજી.
રાસુ રાસુ વહતા ભગત નો પાલો દર મન મોયો લેબો. એ માના ભુવા રે તેડાઓ ફૂલો મોર પતે. આવો લાલુભાઈ, આવો
બાપુ બાપુ આવો લાલુભાઈ આવો.
બાપુ બાપુ. હઈ હઈ હઈ. આવો મારી બોમોહણાના કળોદરાની મુગલ આવો. માં તમે સવજી ભુવાનું નોમ રાખ્યું, ચૌદ પરગણે તીર તાલુકે વાલજી ભુવા એવો અમર નોમો રાખનારી. એ રાજે જેડી નો હો મોગલ ધોણવા આયો. એ જય મોગલ. વાહ બોમોહણા.
ભાઈ વાઘુભાઈ, ઈશ્વરલાલ નાગજી, એ રાજુ બુવા, ઉનાવાના રાઠોડો, ગોમો ગોમોના મારા દેવના મહેમાનો, એ ગોભલ્યો લોકો, આજ આ ગોભલ્યાની માતાનો ઝૂલ મેળાવો મળ્યો છે વાઘુભાઈ, અને જગત મેળો મળ્યો છે. અને હું બોમહણા કણોતરાની માતા, મારા બોમહણાની મુગલ મોધીના ભગવાન નરસિંહભાઈ, જમ દાડો જાહે જમ વેળા જાહે, એમાં ગોભલ્યાની પેલી હોનાના પાયે મઢોણે જાય છે મઢોણે જાહે, એવું મારા બોમણાની માતાના ભગવાન બોલે. વાઘુભાઈ, લખમણ વારીથી વાઘુવારી હવાઈથી અને આજ વાઘુવારીથી દિલ્હી પેઢી હવાઈ જાય એવું મારા બોમણાની દેવીના ભગવાન. એ રબારીઓ ચૌધરીઓ, ગોમો ગોમોના મહેમાનો, આ તો ચેહરનું મંડળ છે. ચોવીસ કલાક પ્રતાપગઢ કયો ઉનાવા કયો અને જગતનો ટોપો કર્યો છે. વાઘુભાઈ, ઓના કોમોનું મંડળ કાળા મળ્યું છે.
બાબુ બાબુ
વાઘુભાઈ, ચોવીસ કલાક લખમણ ભુવાની માતા જગતનો રોતો આવો ને હાડી મેકલો છે, એનું મંડળ છે ભાઈ. એ જાઓ મારા મુગલ મોધીના રોમ, ગોબલ્યો હલુકો કાળા એવું બોલી રહ્યા છે. સૈનાથી આ ચંદની હવાઈ રહે, હવારે દાડો ઉગશે એટલે ગોબલ્યો હવાગત તેજવાનું વધી જાય એવું મારા ભગવાન બોલી. જાઓ હવની જે રાજસ્થાનના રબારીઓ, જેટલું હોય કણ ગુજરાતમાં ટેકો છે એટલો રાજસ્થાનમાં રાશિની છે. એટલે કોના ઉપર ભાવ રાખજો, કોઈનો ભાવ આ દેવી પાછો નહીં પડવા દેવું મારા મુગલોણીના ભગવાન બોલો.
ઉમા તમે બોમહણો ગવરાયો મારી મુગલ ધૂણો નમા. ઉમા કહેવાય છે રાજન રજવાડો રચાયો મારી કળોદરાની જબરી જોરાવર ખમા તમને.
આવો આવો સંજયભાઈ આવો.
આવો આવો મારી નાગલપુર ગવરાયો મારી ગોપી મનોરના માઢની વિહત આવો માં.
એ મારી દેહોણાના બારની વેદાઓ, મારે ગોપીના માઢની ઓ વેદાઓ એ મારે દુહરિયા વડની મા વિહેદ માતના એ.
આવો સંજયભાઈ આવો. ખમા.
એ સભા મંડળ વાળું, હું અઢારે કોમની માતા છું. આ અઢારે કોમ મારી છે, દરેકની છે. આજ આ ચાઉ ફૂલભાઈ, ચેહરભાઈ, આ મહારાજ કલો કલો કરી રહ્યા છે. આ દેવીઓને આવો આવો કરી રહ્યા છે. આ મારો કોમાનો ભાગ છે ભાઈ. ખોભલ્યો હલુકો, મારા મુઘા મહેમાનો, વાઘુભાઈ, વાલજીભાઈ, રાજુભાઈ, અઢાર આ એકનું નામ લ્યો કે બધા માની લેજો.
ભરત ભુવા
વિહોતરની માતા છું, કોઈનું નામ આવડે ન આવડે, આ દેવી હાજર છે. હા, અત્યારે હવા પર ધારો છે, સૂર્ય કરણની વેરા થશે.
માં
અત્યારે તો આ ફૂલ પગોમાં પીલે છે અને હવા પર દાડો જશે કે આ દેવીઓ જોઈ અને હોનાની કરીએ કાશી ક્ષેત્રમાં વહી જાય. આવું હું નાગલપરના લુણીની વિહત બોલું છું. આ ઘરધણી
આવો આવો મારી દુહરિયા વડની માવી આવો.
દુનિયા હું ખબર પડશે કે વિહત ચેહર ભેગી ભરે છે. અને ઓનો પુરાવો ચેહર લઈ અને હવા મહિનો હારો પુવારો લઈ અને ન લાવું તો મારું નામ દોનલની માતા નહીં લે. આવું વળની માતા બોલું.
આવો આવો મારી પર પાકિસ્તાનમાં કાળો દુકાળ પડ્યો વિહેદાવો. વાહ દાદા કૃપા, Jay Dadabha. આવો આવો મારી સીધાન શિવાળા ગવરાયો, મારી બોઘરા કુવાની શિકોતર આવો.
માજી દાડ રૂપાજી રાજીની ચોકી હતી વાલજી ભુવા. કંદાળ કાબરી બિલાડીનો રૂપ લેનારી, આખા ગોમનો મય પીનારી બીબડી ઓ સિકોતર આવો. એ મારી ઉનાવ ઓલીએ નમાજ પડીને જગતમાં માફો જોડનારી, એ રાધે વગાડજે બીબડી સિકોતર આયો આયો રે. જય સિકોતર. વાહ રાજુ.
એ સભાઓ દરેકની છે.
વાહ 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 બોન્ડુ.
હે ભાઈઓ, વાઘુભાઈ, દરેકની છે. હું બોખરા કુવાની શિકોતર માતા છું, ત્રમણા હોબોળની દેવી છું. એ ભુવો ભક્તો, મારા મુખા મેમનો ખૂબ મજા, આનંદ ના આનંદ. ત્યાં મારા રોમ બોલે છે અને આ ચહેરના પ્રભુ બોલે છે. એ સભાળો વાઘુભાઈ, ખૂબ મજા બોલું. આ તમારું આજુ છે, ખાધું ખૂટશે નહીં, વાપર્યું નડશે નહીં, એવા ચહેરના રોમ બોલે છે, બોખરાની માતા બોલું છું. હે વાઘુભાઈ, સદાય તમારી પેઢી ચડતી રહે એવા મારા રોમ બોખરાની માતા બોલું અને ચહેરના રોમ બોલું. હે ભાઈઓ, દરેકની છે.
હો મારા બીબડી સિકોતર નો બોઘરો કુવો, બીબડી સિકોતર નો બોઘરો કુવો, માર થાવું છે એનો ભૂમાં.
ઓ બાપુ,
એ સીધા સેવાળાને બોઘરો કુવો, સીધા સેવાળાને બોઘરો કુવો, માર થાવું છે એનો ભો વાજે. મારી નવાના
ઓ બાપુ, બાપુ.
હોંભલ્યાની ચેરનો વાયક ગોમી ગોમ ભર્યો મારી વાયક આવનારી દેવીઓ આવો હજરા દે દેવી ધોવાયો એ.
એ સભાના રબારીઓ, એ વાઘુ ભુવા, એ રબારીઓ, મારી નાત હોતર દરેકની જય. એ વાઘુ ભુવા, હું બબુ ખોભલીની જોગણી આવી લ્યા. એ ભાઈઓ, ખૂબ સારું ભાઈ. એ ભાઈ, આ મારી બુનનો અવસર છે ભાઈઓ. એ ભાઈ, ખૂબ સારું. આ ચંદ્રવા મજા, આ મોઢવા મજા, એ ભોળા પિયાલે મજા ભાઈ. એ રબારીઓ, ખૂબ સારું.
કે કે મારા હૈયા ના હો હર દેરા એ મારા નવાના ઘૂમલ્યાના મારા વાગો લખમણના નેવે નારાયણ મારનારી દેવી આવો કે આવો આવો મારા એ નવાના બાર્યો ચૈતર મહિનામો વાગો ભુવા ગોમે ગો દેવીઓના ધ્વજીના ઢોલ વાજ્યા તેરા કે મારા નવાના એ કોઢ નારણ મારનારી ચહેરના ધ્વજીના ઢોલ.